ફ્રેન્ડ્સ, જીવન અગર એક્સપ્રેસ હાઈવે જેવું હોય ને તો તેને જીવવાની બિલકુલ મજા ના આવે. થોડા તેમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન હોય તો જીવન જીવવાની સજગતા પણ વધે. ટેસ્ટમાં પણ કંઈક આવું જ હોય છે. નવી નવી વાનગીઓ આપણે એક્સપેરિમેન્ટ પણ કરતા હોઈએ છીએ. ચલો તો સાથે મળીને શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્સ food court નો સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસિપી સૌ કોઈને ભાવતી હોય છે. food court ની સફરમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ હિનાબેનના ઘરે. ચલો તો તેમને મળીને જ જાણી લઈએ કે તે આપણને આજે કઈ વાનગી શીખવાડવાના છે. કેમ છો હિનાબેન?
બસ મજામાં. તમે કેમ છો?
હું બી મજામાં. આજે દર્શક મિત્રો માટે તમે કઈ વાનગી લઈને આવ્યા છો?
આજે વળી ચોખાનું શાક અને મકાઈનો રોટલો.
વડી ચોખાનું શાક, શું વાત છે!
શાક મગ હા,
વિન્ટર્સમાં તો એ તો ખૂબ જ ભાવે.
ભાવે. આ ઠંડીના દિવસમાં અત્યારે આ બહુ જ ભાવે કે આ સાબરકાંઠા જિલ્લાની અમારી ફેમસ વાનગી છે વળી ચોખાનું શાક, મકાઈનો રોટલો અને લસણ મરચાંની ચટણી.
અને ઓકે, એટલે આજે આપણે એકદમ સાબરકાંઠાવાળો ટચ આપીને આપણે રેસીપી શીખવાની છે.
હા, શીખવાની છે.
ઠીક છે, તો સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ.
હા સર, આ વડી છે, આ વઘાર માટે રાઈ અને જીરું છે, આ લસણ મરચાં ધાણાની પેસ્ટ છે, ધાણા જીરું છે, હળદર છે, મીઠું છે, લાલ મરચું છે, હિંગ છે, પછી બનાવેલો ભાત છે ને છાશ દહીં મિક્સ કરેલું છે.
જી. ઓકે, ઠીક છે. તો સૌપ્રથમ શરૂઆત ક્યાંથી કરવાની છે?
હા, શરૂઆતમાં આપણે પહેલાં પેન લેવાનું, પછી અંદર તેલ નાખવાનું.
જી, ઠીક છે. ફ્લેમ કેટલી રાખવાની? ધીમા આંચે બનાવવાનું?
ધીમા છે, હા ધીમા.
ઓકે. ને અપ્રોક્સ કેટલા ટાઈમમાં આ રેસીપી આપણી તૈયાર થઈ જશે?
અડધો કલાકમાં થઈ જશે.
જી. એટલે આ પ્રોપર શિયાળાનું વસાણું છે.
હા, શિયાળાનું વાસણો છે. આ વડી બનાવેલી છે ચોળાના લોટમાંથી.
જી. અચ્છા, એટલે તમે જાતે ઘરે જ બનાવી છે?
હા, જાતે જ ઘરે બનાવી છે.
કેવી રીતે બનાવી?
આ ચોળાનો લોટ લેવાનો, પછી તેની અંદર આદુ મરચાં ને હિંગ મીઠું નાખીને આપણે એને સવારે વહેલું પલાળી દેવાનું.
હા. ઓકે.
સવારે વહેલું પલાળી ને થોડી બે કલાક રહેવા દેવાનું.
જી.
બે કલાક રહેવા દઈ ને પછી આપણે બનાવી હોય ને ત્યારે એને એક થાળી મોટી પરાત જેવું હોય ને એમાં લઈ ને ફીણવાનું, હાથથી ગોળ ગોળ ફીણી ને પછી એનો ખાસું ફીણ ચડી જાય ને પછી અત્યારે તો લોકો કોનમાં જ મૂકી દે, નહીં તો પહેલાંના જમાનામાં તો આંગળીથી આમ એક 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 ચાદર ઉપર પછી તડકામાં મૂકવાની એને.
હા. ઓકે. જી. હા. ઓકે.
એટલે અત્યારે કોનથી પાડી દેવાની, સુકાઈ જાય એટલે પછી બધી એક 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 કાઢી નાખવાની ચાદરમાંથી, કાપડમાંથી.
એટલે આ બી તમે ઘરે બનાવી છે, એટલે જ લાગે છે તમે ખાવા ખાવા બનાવવાના ખૂબ જ શોખીન છો.
હા, ઘરે જ બનાવેલી છે આ વડી. હા, ખાવાના, હા ખાવાના શોખીન છે.
અને સેજ લાલ કલરની થવા દેવાની આપણે, બદામી કલર જેવી થાય ને.
ઓકે. થોડું એટલે ક્રિસ્પી ટેસ્ટ આવે કે એવી રીતે થાય?
હા, ટેસ્ટ, હા, ટેસ્ટ સરસ આવશે આનો. ધીમા તાપે તો પછી બળી જાય, એટલે થોડી માપની.
એક બાઉલ જેટલું આપણે યુઝ કર્યું છે.
હા, એક પાવ જેટલું છે. શિયાળામાં આ વાનગી બધાને બહુ જ, લગભગ અઠવાડિયામાં એક વખત તો બને જ.
જી.
અમારા શહેરમાં બધા રહે ને તો પણ વળી ચોખાનું શાક બહુ જ ભાવે બધાને.
ઓકે. તો તો તમારા ત્યાં વાટકી વ્યવહાર પણ ખૂબ જ ચાલતું હશે.
હા, વાટકી વ્યવહાર ચાલે ને. હમણાં સુરત જઈને આવીને તો બી બનાવીને જ આવી તા પિયરમાં.
એટલે તમારા ઘરમાં બધાની ફેવરેટ ડિશ છે.
હા, ફેવરેટ. ને અમારા દેશમાં બનાવીએ ને એટલે બધાના ઘરે અમે મોકલાવીએ પાછી બનાવીને.
ઓકે.
બીજું કઈ ના માગે પણ એમ કે વડી મોકલાવજો. હા.
પાછા શિયાળામાં ખાવાની તો બહુ જ મજા આવે.
હા, મજા આવે, મજા આવે. ના, આ પાછી બગડે નહીં, બાર મહિના સુધી રે.
જી.
આ લોટમાંથી બનાવીએ ને એટલે સરસ રે. પેલી ઘણા દાળ પલાળી ને પછી એને અધકચરી કરી દે ને પછી એની મૂકે, પણ આ પલાળીને ફીણવાની ને પછી મૂકવાની.
હમ. ઓકે. એટલે પ્રોપર ટેસ્ટ પણ આવે?
હા, પ્રોપર ટેસ્ટ પણ આવે એનો. બદામી કલર થવાનું હવે થોડું.
જી.
હા, બહુ બળી બી નહીં જાય ને બહુ એકદમ કાચી બી ના રહેવી જોઈએ. કાચી રહે તો પછી પેલા શાકમાં લોટ લોટ જેવું થઈ જાય આમ.
ઓકે.
તળાવી જોઈએ માપની મતલબમાં.
એટલે થોડું ક્રિસ્પી પણ રહી જાય.
હા, સેજ ધીમો કરો.
જી. બદામી કલર પણ પકડાઈ ગયું છે.
હા, પકડાઈ ગયો. હા, હવે બંધ કરી દો, બંધ કરી દો.
જી.
આપણે કાઢી લેવાની આમ પછી.
પ્રોપરલી એને થોડું શેકાઈ જાય એના પછી બાઉલમાં લઈ લેવાનું છે.
હા, શેકાઈ જાય, તળાઈ જાય ને અંદર. હા હા, બાઉલમાં લઈ લેવાની.
વડી તો આપણે શેકી લીધી.
હા, શેકી લીધી.
હવે પછી શું કરવાનું છે?
હવે તેલ આપો ને.
જી.
હવે વઘારવાનું છે જેને રાઈ અને નાખવાનું, બે ચમચી જેટલું તેલ નાખવાનું.
ઓકે. જી. એટલે તેલનો ઉપયોગ પણ ખૂબ જ ઓછું કરીએ છીએ આપણે.
હા, તેલ ઉપયોગ, હા, ઓછું. હવે તેની અંદર રાઈ અને જીરું.
જી.
ધીમો જ રાખો, ધીમો રાખો.
પછી આપણે છે ને આ છાશ છે ને, એ છાશ લેવાની.
હા. ઓકે, એટલે ખાટી લીધી છે.
હા, ખાટી ખાટી છાશ લેવાની અને આ ભાત બનાવેલો છે ને એ એની અંદર મિક્સ કરી દેવાનો.
હા. ઓકે, તો પહેલાંથી તમે ભાત બનાવીને મૂક્યો તો?
હા, ભાત બનાવી દેવાનો આપણે પહેલાં.
ઓકે.
થોડો ભાત છૂટો બનાવવાનો એટલે બહુ ઢીલું ના થાય.
ઓકે, એટલે ભાત છૂટા પડે એના માટે લોકો થોડા મીઠું પણ એમાં એડ કરતા હોઈએ છીએ, તાકી વધારે એ ચોટે નહીં.
હા, મીઠું બી એડ કરાય ને. હા, પાણી ઓછું નાખવાનું આપણે, એ ભાત છૂટો થાય. પછી એને હલાવવાનું આમ થોડું આપણે એને.
અંદર મિક્સ કરી દેવાનું.
હા, મિક્સ કરી દેવાનું. જરૂર પડશે થોડું પાણી નાખવાનું.
ઓકે, એટલે થોડું પેસ્ટ આપણું ટેક્સચર પતલું થાય.
હા હા, પતલું થાય.
તમે આ રેસીપી ક્યાંથી શીખી હિનાબેન?
હા, સાબરકાંઠામાં મેરેજ થઈ ગયું ને પછી ત્યાં જ આવડી ગયું, ત્યાંથી સાસરીમાંથી. મારા સાસુ હતા ને બહુ બનાવતા, એટલે પછી આવડી ગયો.
ઓકે, એટલે તમે એમના પાસેથી શીખી અને પછી રેસીપી બધાને જ ભાવતી થઈ ગઈ.
હા, શીખી લીધી એમની જોડેથી, ભાવતી થઈ ગઈ. હવે હિંગ લેવાની.
હા,
રાઈ તતડી ગઈ, ફૂટી ગઈ છે ને, હિંગ નાખવાની આપણે.
અડધી ચમચી જેટલી આપણે યુઝ કરી છે.
હા, અડધી ચમચી એટલી હિંગ યુઝ કરી. પછી અડધી ચમચી હળદર નાખવાની.
ઓકે.
પછી ધીમું કર. અડધી ચમચી લાલ મરચું નાખવાનું.
જી.
આમાં લાલ મરચું ઓછું નાખવાનું આપણે થોડું.
ઓકે, એટલે તીખું થોડું ઓછું રાખવાનું છે.
હા, તીખું ઓછું એટલે લીલું મરચું વધારે નાખવાનું થોડું એમાં.
અચ્છા,
પછી આ મિક્સ કરેલું આપણે છે ને આ છાશ અને ભાતનું એ નાખી દેવાનું.
ભાત જે બનાવેલા હતા એ મિક્સ કરી દેવાના છે.
હા હા, નાખી દેવાનું.
પ્રોપરલી એને મિક્સ કરી દેવાનું છે.
હા, મિક્સ કરી દેવાનું. હવે વડી નાખવાની.
ઓકે, એટલે જે રેડી કરેલી વડી હતી હવે એમાં ઉમેરવાની છે.
હા હા હા, તળેલી વડી હતી એ ઉમેરવાની એમાં. વડી ઉમેરીને પાછું લાવવાનું આપણે.
ઓકે, તમારા ઘરમાં કોની ભાવતી ડિશ છે પર્ટિક્યુલર?
હા, મારા બાબાને બહુ જ ભાવે છે.
એમ તો બધાને જ ભાવતી હશે.
મારા બાબા નયનને બહુ જ ભાવે છે આ વડી ચોખાનું શાક. એ જ્યારે અહીં અમદાવાદ આવે ને એટલે કે મમ્મી વડી ચોખાનું શાક બનાવજે. હું બનાવી જ રાખું છું કે એટલે એટલે ભાવે છે એટલે. હવે આપણે મીઠું લેવાનું.
ઓકે, સહેજ થોડું ઉકેળવા લાગે ત્યારે એને પછી મીઠું ઉમે ઉમેરવાનું છે.
હા, ઉકળવા આવે એટલે હા મીઠું હા, આદુ મરચાં અને લસણ એની પેસ્ટ છે ને એ નાખવાની.
ઓકે,
હા, માપનું જ નાખવાનું છે. બહુ તીખું થાય ને તો પછી પાછું.
એટલે ઓલમોસ્ટ એક ચમચી જેટલી આપણે યુઝ કરવાનું છે.
હા, એક ચમચી જેટલું. આ પાછું મરચું સુરતનું છે.
ઓકે. સરસ મજાનું શિયાળાનું વસાણું તમે આજે દર્શક મિત્રોને શીખવાડી રહ્યા છો.
હમ ધાણા જીરું નાખવાનું એક ચમચી.
ઓકે.
આપણે અદરક તો નાખી દીધી છે. આ વડી છે ને પછી ધીમે ધીમે અંદર ઓગળી જાય, નરમ થઈ જાય.
ઓકે.
પેલી તળી તેલમાં તળેલી હોય ને એટલે કડક હોય ને, પછી આમાં આપણે નાખીએ ને શાકમાં એટલે નરમ પડી જાય, એટલે સરસ લાગે, ટેસ્ટ એનો સરસ આવે.
હા જી. બીજું કંઈ આમાં ઉમેરવાનું હોય કે કંઈ ટ્વિસ્ટ કરવાનું હોય તો આપણે શું એડ ઓન કરી શકીએ એવું કંઈક?
ના, આમાં તો બીજું લગભગ નહીં આવે. હા, કદાચ પછી બહુ ભાવે તો ઝીણું લસણ લીલું સમારીને ઉપર નાખવું હોય તો નંખાય, પણ આપણે બધું પેસ્ટ કરી દીધી ને એટલે ચાલે.
ઓકે. જી. આપણે આના અંદર ચોખા યુઝ કર્યા છે, એના બદલે કંઈ બીજું યુઝ કરી શકીએ?
હા હા, કરી શકાય ને. એમાં સીલની ભાજી આવે છે અને અત્યારે શિયાળામાં બહુ મળે સીલની ભાજી.
જી.
એ સીલની ભાજી બાફી દેવાની પહેલાં, બાફીને પછી આ રીતે છાશ દહીંની અંદર મકાઈનું ભેળકું આવે છે, મકાઈનો લોટ આવે ને એવું, એનાથી સેજ મોટું હોય સેજ, એ મકાઈના ભેળકામાં સીલની ભાજી બધી મસળી દેવાની, પછી આ રીતે છાશ દહીંમાં વઘારી દેવાની, એ બી સરસ લાગે.
હા. ઓકે. જી. ઓકે.
ને મકાઈનો રોટલો.
એટલે પ્રોસેસ સેમ જ છે, ખાલી થોડી સામગ્રી ફેરફારની જરૂર છે.
હા, આમ જ. હા, ના ના, આજ બધું. સીલની ભાજી બી અત્યારે શિયાળામાં મળે ને એટલે મજા આવે.
જી.
પણ મતલબ આ સેજ ભેળકું હોય ને મકાઈનું તો સારું લાગે એમ.
ઓકે,
હવે આપણે આ તૈયાર થઈ ગયું છે વડી ચોખાનું શાક, સર્વ કરીશું.
ઠીક છે. તો હવે આપણે સર્વ કરશું.
વડી નરમ નરમ થઈ ગઈ ને આપણી.
જી. તમે દર્શક મિત્રોને ખૂબ જ સરસ સાબરકાંઠાની રેસીપી તમે શીખવાડી દીધી હિનાબેન.
હા, હવે આ તૈયાર થઈ ગયું છે શાક. આપણે નીચે મૂકી ઉપર થોડી કોથમીર ભભરાવી
ઓકે, કોથમીરથી એને ગાર્નિશ કરવાનું છે.
ગાર્નિશ કરીને એને પછી સર્વ કરવાનું.
Okay, thank you so much Hinaben. Friend, સરસ મજાનું વડી ચોખાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક વિરામ બાદ.